ચાંદીપૂર નામના મચ્છરજન્ય વાયરસમાં કહેર વચ્ચે રાધનપુરમાં નેશનલ હાઈવેથી ગટરમાં ઠેર ઠેર ગંદકી અને ગટરોના ગંદા પાણી રોડ રસ્તા પર રેલાતા રોગચાળાની ભીતિ સેવાઈ. રાધનપુરમાં નેશનલ હાઈવે ઓથોરિટીની ગટર લાઈનો જોખમી અને સાફ સફાઈનો અભાવ જણાઈ આવતા પ્રોજેક્ટ ડાયરેક્ટર પાલનપુર કચેરી રાધનપુરના પૂર્વ પાલિકા પ્રમુખે રજૂઆત કરી. ટૂંક સમયમાં નિરાકરણ નહીં કરાય તો ગાંધી ચિંધ્યા માર્ગે નેશનલ હાઈવે ઓથોરિટી પાલનપુર ખાતે આવેલ કચેરીએ ભૂખ હડતાલ પર ઉતરવાની અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની તૈયારી બતાવી. હાલમાં સમગ્ર ગુજરાતભરમાં ચાંદીપુરમ વા નામના વાયરસનો કહેર જોવા મળી રહ્યો છે અને ચાંદીપુરમ વાયરસ એ મચ્છરજન્ય વાયરસ હોય આ કહેર વચ્ચે રાધનપુરમાં ગંદકી અને ગટરોના ગંદા પાણી રોડ રસ્તા પર રેલાતા રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. રાધનપુરમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવેલ ગટર લાઈનો જોખમી જણાઈ રહી છે. સાથે જ ગટર લાઇનમાં ગંદકીનું સામ્રાજ્ય, ઠેર ઠેર કચરો અને રોડ રસ્તા પર ગટરનું ગંદુ પાણી ઉતરી આવતા વાહન ચાલકો સહિત સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો છે. રાધનપુર શહેરમાં નેશનલ હાઈવે ઓથોરિટીની ગટર લાઈનો જોખમી જણાઈ રહી છે, તેમજ ગટર લાઇનમાં ગંદકીનું ભરપૂર સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે.
રાધનપુરની જે નેશનલ હાઈવેને અડતી ગટર છે, જે ઇન્દ્રપ્રસ્થ કોમ્પ્લેક્સની આગળ આવેલી છે, લગભગ હાઈવેના આખા રોડ ઉપર હશે.
નેશનલ હાઈવે ઓથોરિટીની ગટર લાઇનમાં સાફ સફાઈ કરાવવા તેમજ તૂટી ગયેલ ડેમેજ લાઇનની સમારકામથી કામગીરી કરાવવા બાબતે રજૂઆત કરવામાં આવી છે અને ગટર લાઇન જોખમી હોય તો સાફ સફાઈનો અભાવ હોય શહેરમાં કોઈ જાનમાલની હાનિ થશે તો અંગેની જવાબદારી નેશનલ હાઈવે ઓથોરિટીની રહેશે તેવું પત્રમાં કરેલ રજૂઆતમાં જણાવ્યું છે.
રાધનપુરની અંદર જે ખુલ્લી ગટર છે, ખુલ્લી ગટરની અંદર ઘણીવાર એવું બન્યું છે કે માણસો પડી ગયા છે, પશુઓ પડી ગયા છે, જેને આ વેપારી મિત્રોએ બહાર નીકાળેલા એવા ઘણા કિસ્સા બન્યા છે.
આવનાર ટૂંક સમયમાં જો કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે નેશનલ હાઈવે ઓથોરિટી પાલનપુર ખાતે આવેલ કચેરીએ ભૂખ હડતાળ અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી.
અને ખુલ્લી ગટર હોવાથી અને ક્યારેય સફાઈ થતી છે નહીં, એના લીધે ગટર ચોકઅપ થાય છે, ગંદકી થાય છે અને લોકોને બીમારી થઈ શકે એવા પ્રશ્નો બની શકે છે.
અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.
શું નામ સાહેબ તમારું?
મારું પ્રવીણ જોશી નામ છે, ગામ દેવ.
ગામ દેવ. Okay.
Radhanpur national highway પર ભૂગર્ભ ગટર ડ્રેનેજ આવેલી છે. બિલકુલ સાફ સુફ થતી નથી, ગટરો કાઢવામાં આવતી નથી. અને અત્યારે તમે આ જોઈ શકો છો કેવી પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો કે વરસાદી વાતાવરણ હોવાથી રોગચાળો છે ચારે બાજુ, તાવના વાયરસ છે, તાવ, માથા, શરદી, અત્યારે દવાખાનાઓ ભરેલા છે. અને બિલકુલ નેશનલ હાઈવેવાળાને બિલકુલ કંઈ પડી નથી. અત્યારે ગુજરાતમાં ચાંદીપુરા નામનો વાયરસ આવી ગયો છે. અત્યારે બાળકોને ભગવાન બચાવે કેવી પરિસ્થિતિ છે અત્યારે, તો પણ નેશનલ હાઈવેવાળાને, સરકારશ્રીને કોઈને બિલકુલ કાંઈ પડી નથી. અત્યારે કેવી પરિસ્થિતિ તમે જોઈ શકો છો, ગટરોની કેવી પરિસ્થિતિ છે. એટલે આ કહેવાનું છે ખાસ આવ્યું કે આ પરિસ્થિતિ જુઓ અને તાત્કાલિક આનું જે પણ તાત્કાલિક નિકાલ આવે, સાફ સફાઈ કરવામાં આવે, નહીં તો અમે આગળ પણ અમે ભૂખ હડતાલ પર બેસશું, ધરણા કરશું, બરોબર. એટલે મહેરબાની કરીને આનો તાત્કાલિક સરકારશ્રીને, નેશનલ હાઈવેવાળા તાત્કાલિક અમારું કહેવાનું થાય છે કે આનો તાત્કાલિક નિકાલ કરો તો રોગચાળો બહુ ફાટી ગયો છે, વરસાદી ચોમાસું આવી ગયું છે, તો તાત્કાલિક આનો નિકાલ કર્યો.
શું નામ સાહેબ આપનું?
મકવાણા પ્રકાશ, રાધનપુર.
ઓ.